નમસ્કાર, બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. ચૂંટણી પ્રવાસ આપણે ખેડી રહ્યા છે. અત્યારે લોકસભા ચૂંટણીના હવે ગણતરીના દિવસો બાકી છે. છોટાઉદેપુર જિલ્લામાં આપણે મુલાકાત કરીશું, કારણ કે આમ તો સાત વિધાનસભા લાગે છે. સાત વિધાનસભા, એમાં હાલોલ, ડભોઈ, પાદરા અને નાંદોદ આ વિધાનસભાઓ પણ છે. અને કુલ જે વિધાનસભા આપણે છોટાઉદેપુર જિલ્લાની તે ત્રણ વિધાનસભા છે, છોટાઉદેપુર, જેતપુર પાવી અને સંખેડા. અને કુલ સાત વિધાનસભા આપણે અગાઉ વાત કરી, ત્રણ વિધાનસભા હાલોલ, ડભોઈ, પાદરા અને નાંદોદ, એ ચાર બીજી વધારાની કુલ સાત વિધાનસભા ક્ષેત્ર સંકળાયેલો છે. અને આપણે જે વાત કરીશું અત્યારે કવાંટની દિશામાં જઈ રહ્યા છે અને ત્યાં કવાંટની દિશામાં આવતા ગામડાઓની આપણે રૂબરૂ મુલાકાત કરીશું. લોકોને જે પણ મળશે એમને સવાલ કરીશું, પૂછીશું, મત કોને આપવા માંગી રહ્યા છે તે અંગેની પણ ચર્ચા કરીશું. ગ્રામીણ વિસ્તારનો અવાજ, હજુ એક વર્ષ પહેલાં વિધાનસભા ગઈ તે વખતે પણ આપણે ગામડાઓની રૂબરૂ મુલાકાત લીધી હતી. ફરી એક અવસર આવ્યો છે લોકસભા ચૂંટણીનો. અને એક ઉપલક વાત એવી મારે જણાવી છે કે કુલ જે અત્યાર સુધી જે લોકસભા ચૂંટણીઓ થઈ, રાઠવા ઉમેદવાર, રાઠવા સમાજનો ઉમેદવાર હોય અને એ ચૂંટણી થાય તો તેમાં કુલ લગભગ બાર ઉમેદવારો એવા આખા હિન્દુસ્તાનમાં એકમાત્ર એક બેઠક છે છોટાઉદેપુરની, જ્યાં એક જ જ્ઞાતિનો ઉમેદવાર બાર વખત સતત ચૂંટાયો હોય એવો પ્રસંગ જો બન્યો હોય તો એક છોટાઉદેપુર લોકસભામાં રાઠવા આદિવાસી સમાજનો. આ બેઠક પરના મતદારોનો મિજાજ જાણવાનો આપણે પ્રયાસ કરી રહ્યા છીએ અને એ મુલાકાત અત્યારે આપણે કરવા જઈ રહ્યા છે. અમારો પ્રવાસ છે આ ચૂંટણી પ્રવાસ દરમિયાનની અંદર લોકોને આપણે સાંભળીશું, લોકોની સમસ્યાઓ સાંભળીશું, કયા પ્રકારની વાત જણાવી રહ્યા છે, શું તેમનો વ્યૂ છે. અત્યારે અમે જઈ રહ્યા છે તે મોડાસરથી રંગલી ચોકડીની દિશામાં, કવાંટની દિશામાં. રસ્તો બેકાર છે બિલકુલ. તમે રોડ પર પણ જુઓ કે ટ્રાફિક ધીમી ધીમી ગાડી અત્યારે જઈ રહી છે. રસ્તા પર મોટા મોટા ખાડા પડી ગયેલા છે અને અમે ધીમી ધીમી ગાડીએ વીસ કિલોમીટરની ઝડપે, સાયકલ ઝડપે ચાલી રહ્યા છે. તમે મોટા મોટા ખાડાઓને વટોળીને કુદાવીને ગાડી અમારી આગળ ધપી રહી છે. ટ્રાફિક પણ ખૂબ છે, કારણ કે સિહોદનો જે પુલ છે એની સમસ્યા આપણે એમ કહીએ કે ડબલ એન્જિનની સરકાર છે અને જે આખો મામલો આપણે જોઈએ તો એમ લાગે કે કોઈને પણ કોઈ વિઘન નથી. તાલુ પંચ સરપંચથી લઈને સરપંચ, તાલુકા પંચાયત, પંચાયતનું ત્રિસ્તરીય માળખું, તેમાં પણ ભાજપ ધારાસભ્ય ભાજપના, લોકસભા ભાજપ, તમામ જગ્યા પર ડબલ એન્જિન સરકાર, તેમ છતાં પણ આ જે બ્રિજ છે એ મંજૂર થવાની કોઈ વાત દિશા થઈ નથી. અને ત્યાં જનતા ડાયવર્ઝન હતું એ લોકોએ બનાવ્યું હતું, રેતી ચોરોએ પણ બનાવ્યું હતું. સાથે આપણે જેટલા પણ મામલા ઊભા થયા એ સતત સમય સમયાંતરે આપણે જોતા સમજતા આવ્યા છે. અને એ જનતા ડાયવર્ઝનની સાથે જે અધિકૃત ડાયવર્ઝન છે તે આપણે જે જઈ રહ્યા છે તે છે મોડાસરથી રંગલી ચોકડીની દિશાનું. અને અહીં જે દુર્દશા થઈ છે રસ્તાની, આ આ જિલ્લા પંચાયતનો સ્ટેટ હાઈવેનો રસ્તો કહેવાય જિલ્લા પંચાયતનો, અને એ રસ્તા પર ઠેર ઠેર ગાબડા પડી ગયા છે. જે નેશનલ હાઈવેનો ટ્રાફિક છે તે સ્ટેટ હાઈવે પર ડાયવર્ટ થયો છે અને નેશનલ હાઈવેના ક્રાઇટેરિયા પ્રમાણે જે રસ્તો હોવો જોઈએ તે નથી હોતો, એના લીધે આ રસ્તાની દુર્દશા થઈ છે અને ગ્રામીણ વિસ્તારનો વિકાસ રૂંધાઈ રહ્યો છે. આવનાર સમયમાં શું થશે તે આપણે જાણતા નથી. ભાવિના ગર્ભમાં શું છુપાયેલું છે કોઈ જાણતું નથી. પરંતુ જે રીતની પરિસ્થિતિ સર્જાઈ છે, છોટાઉદેપુર જિલ્લામાં લીડરશીપનો અભાવ છે કે શું છે આપણે સમજ સમજવાનો પ્રયાસ કરી રહ્યા છે. કારણ કે જે રીતે અત્યારે જે સીન ઊભો થયો છે અને લોકોની સમસ્યાઓ બેળવા રહી છે, સિહોદના પુલ પાસે જે ઓલ વેધર ડાયવર્ઝન છે એ બનવાનું શરૂ થઈ ગયું છે. લગભગ બે કરોડને પાંત્રીસ લાખના અંદાજે ખર્ચે એ બનવાનું શરૂ થઈ ગયેલું છે અને એ લગભગ હવે પૂર્ણતાને પણ આરે છે ઓલ વેધર ડાયવર્ઝન. પરંતુ હવે એ ઓલ વેધર ડાયવર્ઝન સાથે સાથે પુલ પણ બનવો જોઈએ. પુલ હજુ મંજૂર થયો નથી, એની રાશિ એની રકમ નક્કી થઈ નથી અને કારણ નક્કી થશે તે કોઈ જાણતું નથી. છોટાઉદેપુર જિલ્લાનો પ્રવેશ દ્વાર કહેવાય બોડેલી છોટાઉદેપુરનો હાઈવે નેશનલ હાઈવે છપ્પનમાં સમાવેશ થઈ ગયો છે અને હવે National Highway Authority of India N H A I એ તમામ મામલો સંભાળી રહેલો છે અને એ બ્રિજ ક્યારે બનશે કોઈ જાણતું નથી. આપણે બોડેલી બાયપાસ જે એનએચએઆઈ દ્વારા બનાવવાનો તેના અગિયારસો ને અઠ્યાસી કરોડ રૂપિયાના ખર્ચે એ જે એનો ભાગ છે ટુકડો રસ્તાનો તેત્રીસ પાંત્રીસ કિલોમીટરનો તે બનવાનો ફૂલ ખર્ચ એની અંદર આવી ગયો. એમાં જમીન સંપાદનથી લઈ તમામ ખર્ચ આવી ગયો અગિયારસો અઠ્યાસી કરોડ. એની જાહેરાત થઈ ગઈ ગારની, પણ હજુ સુધી એ બાબત તો હવામાં લટકે છે. આપણે નથી જાણતા એમાં આગળ શું થયું છે, કારણ કે એની ઓફિસો અહીંયા છોટાઉદેપુર જિલ્લામાં એક પણ ઓફિસ જ નથી આવી એનો વહીવટ કરતા હોય, બીજા બધા જિલ્લાઓમાં છે. એટલે એનું જે કોમ્યુનિકેશન્સ છે તે અન્ય જિલ્લાઓમાં આવેલા અધિકારોના લીધે શક્ય બને છે. આપણે એ બધી વાતોને ધ્યાન રાખીએ. આપણે લોકસભા ચૂંટણીની વાત કરી રહ્યા છે અને રસ્તા પરથી જ્યારે જઈ રહ્યા છે તો જે તકલીફો પડી રહી છે, આ તકલીફ એક વ્યક્તિની નથી કે એક ગામની નથી, આ તકલીફ છોટાઉદેપુર જિલ્લાના લોકોની છે. આ તકલીફ બહારથી આવતા વાહનો અને છોટાઉદેપુર જિલ્લામાં થઈ અન્ય રાજ્યમાં અન્ય જિલ્લાઓમાં જતા તેવા લોકોની છે. અને વાહતુકોની પરેશાની, નાગરિકોની પરેશાનીને નજરઅંદાજ કરવામાં આવે છે એમ કહેવામાં પણ અતિશયોક્તિ નથી. આપણે શરૂઆત કરી રહ્યા છે લોકસભા ચૂંટણીના પ્રવાસની અને ટૂંક સમયની અંદર આપણે પહોંચીશું સ્થળ પર અને જોઈશું કે લોકો અલગ અલગ ગામની અંદર કયા પ્રકારનો મિજાજ ધરાવે છે અને શું કહી રહ્યા છે. Thank you.